નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે ઉપસ્થિત છીએ એક પ્રગતિશીલ ખેડૂત કે બોટાદ જિલ્લાના રોહિશાળા મુકામે, કે જે ખેડૂત મિત્ર વાગડ વેરાયટીનું સતત આ બીજા વર્ષે પણ વાવેતર કરેલું છે, જે અધર વેરાયટીનું વાવેતર કરેલું છે અને વાગડનું વાવેતર કરેલું છે. ખેડૂતનો પરિચય અને અભિપ્રાય લઈશું કે જે બે વેરાયટીનું વાવેતર કરેલું છે, જે આ વાગડ છે એ 5થી 7 દિવસ એની કરતાં પાછળ છે, છતાં તમે હાઇટ જોઈ શકો છો, એની ફૂટ જોઈ શકો છો. ખેડૂતનો પહેલા અભિપ્રાય લઈશું. આપનું આખું નામ?
બિપિનભાઈ વલ્લભભાઈ કેવડિયા.
તમે જે આ વેરાયટીનું વાવેતર કરો છો, એ આગલા વર્ષે પણ કરેલું છે અને આ વર્ષે પણ કરેલું છે?
હા.
તો ગયા વર્ષે સારા એવા ઉતારા લીધા હશે, એના હિસાબે જ આ વર્ષે વાવેતર કરેલું હશે?
હા.
તો તમને શું અધર વેરાયટી કરતા આ વેરાયટીમાં ડિફરન્ટ લાગે છે કે તમે આ વર્ષે પણ વાવેતર કર્યું છે?
એ આ ઓલું તાંડવ સાહેબ કર્યું છે ને, એની કરતા અમને આમાં રિઝલ્ટ સારું બે છે વાગડમાં.
સારું બે.
હા.
તો ખેડૂત મિત્રો, આમાં જીંડવાનું વજન પણ બહુ સારું બે છે, રૂંવાટીવાળું પાન છે, જેથી કરીને કવા પણ બહુ ઓછો લાગે છે, સકિંગ પેસ્ટ કહેતા બહુ ઓછી લાગે છે. તમે જોઈ શકો છો.
વધુ માહિતી માટે રૂબરૂ મુલાકાત લો. શાખા number 1, Yamuna Seeds and Chemicals, Botad, Mukeshbhai Jivani. શાખા number 2, Yamuna Sales Corporation, Rohishala, Manishbhai Dawra. આ સિવાય અમારી બીજી કોઈ શાખા નથી.